આજે વિશ્વ મેલેરિયા દિવસ. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. આજે જાણીએ મેલેરિયા બાળકો પર કેમ ભારે પડે છે. બે હજાર બાવીસમાં વિશ્વમાં લગભગ ચોવીસ પોઈન્ટ નેવું કરોડ લોકોને મેલેરિયાનો ચેપ લાગ્યો હતો અને છ લાખથી વધુ મૃત્યુ થયા હતા. મોતના આંકડામાં છાઉતેર ટકા બાળકો હતા. એ જોતા લાગી રહ્યું છે કે બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા નાબૂદ કરવાનું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું સપનું દૂરનું દૂર જ રહી જશે. અનેક વેક્સિનેશનની ટ્રાયલ થઈ છે, પણ એ કેમ કામ નથી આવતી અને શા માટે બાળકો જ વધુ ભોગ બની રહ્યા છે એ આજે જાણીએ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને બે હજાર પંદરમાં નક્કી કર્યું હતું કે બે હજાર ત્રીસ સુધીમાં મેલેરિયા નાબૂદ કરવો. તો મેલેરિયા એક માદા મચ્છરથી ફેલાય છે. સૌ જાણે છે કે કેટલાક રોગો મચ્છર દ્વારા ફેલાય છે, જેમાં કે ડેન્ગ્યુ, ચિકનગુનિયા, જે મેલેરિયા પણ એમાંનો એક છે. મેલેરિયા ફેલાવવા માટે જવાબદાર મચ્છરનું નામ છે એનાફિલી. આ માદા એનાફિલી મચ્છર મોટા ભાગે રાતે જ કરડે છે. આ મચ્છરની અંદર ચારેક પ્રકારની પેરાસાઇટ રહેલા છે. પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ નામનો જંતુ એ કોમન મેલેરિયાનો પ્રકાર છે. મચ્છર લોહી પીવાની સાથે હેલ્ધી વ્યક્તિના લોહીમાં આ જંતુ છોડી આવે છે. મેલેરિયાના દર્દીને કરડે ત્યારે એના લોહી થકી આ જંતુઓનો ફરી વાહક બને છે. મચ્છર કરડ્યું એટલે મેલેરિયા થઈ ગયો એવું નથી હોતું. અમુક ડોક્ટરોનું કહેવું એવું છે કે મેલેરિયાના પેરાસાઇટ માણસના લોહીમાં ભળીને લીવર સુધી પહોંચે છે, ત્યાં સુધી એ સુષુપ્ત અવસ્થામાં હોય છે. લીવરમાં પેરાસાઇટના ઈંડા એકઠા થાય છે અને પછી એમાંથી જંતુઓ પેદા થઈને ફરીથી લોહીમાં ભળીને શરીરના વિભિન્ન અંગો સુધી પહોંચે છે. મચ્છરનું કામ માત્ર વાહકનું છે. એક મેલેરિયાના દર્દી પાસેથી બીજા સુધી પહોંચાડવાનું કામ કરે છે. મેલેરિયાના ચાર પ્રકાર છે. ભારતમાં બે મુખ્ય મેલેરિયા જોવા મળે છે, પ્લાઝ્મોડિયમ વાઇવેક્સ અને પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ. આ બીજા પ્રકારનું ઝેરી મેલેરિયા કહેવાય છે. અને આમાં બાળકો કેમ વધુ ભોગ બને છે? છ લાખ મૃત્યુમાં પાંચ વર્ષથી અંદરની વયના બાળકોનું પ્રમાણ છાઉતેર ટકા જેટલું છે. એના સંભવિત કારણો વિશે વાત કરતા પીડિયાટ્રિશિયન ડૉક્ટરનું એવું કહેવું છે કે લોકો માને છે કે બાળકો વધુ મચ્છર કરડે છે એટલા માટે તેમને વધુ ઇન્ફેક્શન લાગે છે, પણ ના, એવું નથી. જે મચ્છર કરડવાથી લાલ ચાઠા પડી જાય એ ભાગ્યે જ મેલેરિયા ફેલાવનારા એનાફિલી મચ્છર હોય છે. માદા એનાફિલી મચ્છર મોટાભાગે ત્વચા પર ખબર પણ ન પડે એ રીતે સાયલન્ટલી પોતાનું કામ કરીને જતા રહીએ છે. મચ્છર કરડવાનું પ્રમાણ તો બાળકો અને પુખ્તોમાં લગભગ સરખું જ હોય છે, પરંતુ સૌથી મોટું કારણ એ છે કે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ હજી ડેવલપ નથી થઈ હોતી. છ મહિના પછી માનું દૂધ પીવાનું ઓછું કરી નાખવાથી નેચરલ ઇમ્યુનિટીનું શિલ્ડ ઓછું થઈ જાય છે. બાળકોમાં મેલેરિયાનું નિદાન મોડું થાય છે, કેમ કે એના લક્ષણો સમજવામાં મા બાપ થાપ ખાઈ જાય છે. તેમને લાગે છે કે આ તો એક સામાન્ય ફ્લૂ હશે, તાવ ઉતારવાની દવાથી ચાલી જશે. એમ થતું નથી. વળી પ્લાઝ્મોડિયમ ફાલ્સીફેરમ એટલે કે ઝેરી મેલેરિયા જો બાળકોને થાય તો એ બહુ સરળતાથી મગજને અસર કરે છે અને એની દવાઓ બાળકોમાં જોઈએ એટલી અસરકારક થતી નથી. બાળકોની રોગપ્રતિકારક શક્તિ હજી ડેવલપ થઈ નથી હોતી એટલે પેરાસાઇટને કારણે તેમના અવયવોની કામગીરી જલ્દી ખોરવાઈ જાય છે. મેલેરિયાનું વહેલું નિદાન જરૂરી છે, કારણ કે અત્યાર સુધી મેલેરિયાના નિદાન માટે જે ટેસ્ટ આવતી હતી એમાં હવે એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે. એની વાત કરતાં ડૉક્ટરનું એવું કહેવું છે કે પહેલાં સ્મીર ટેસ્ટ આવતી હતી, એને કારણે જ્યારે દર્દીને તાવ હોય એ વખતે જ લોહીનું સેમ્પલ લીધું હોય તો જ મેલેરિયાના પેરાસાઇટ પકડાતા હતા. પરંતુ હવે મેલેરિયલ એન્ટીજન ટેસ્ટ આવે છે, જે નોર્મલ ટેમ્પરેચર હોય ત્યારે પણ મેલેરિયલ ઇન્ફેક્શન છે કે નહીં એ પકડી પાડે છે. મેલેરિયા વિશે થોડુંક આપણે જાણીએ કે મેલેરિયા એ ગ્રીક શબ્દ છે. એનો અર્થ થાય છે કે ખરાબ હવા. અઢારસો ને સત્તાણુંની સાલમાં પહેલાં લોકો એવું માનતા હતા કે ખરાબ હવા શ્વાસમાં લેવાને કારણે આ રોગ થાય છે, એટલે એનું નામ મેલેરિયા પડ્યું હતું. મચ્છર કરડ્યા પછી ચારથી ચાલીસ દિવસ સુધીમાં મેલેરિયાના લક્ષણો દેખાઈ શકે છે. કેટલાક અભ્યાસો કહે છે કે જીવાણુઓ લોહીમાં પ્રવેશી ગયા હોય એ પછી જો બિયર પીવામાં આવે તો એની ખાસ ગંધને કારણે મેલેરિયાના જીવાણુઓ તાકાતવર થઈ જાય છે. મેલેરિયા માટે આટલી તકેદારી જરૂરી છે કે ઘરની આસપાસમાં ક્યાંય પણ પાણીનું ખાબોચિયું ભરેલું ન રહેવું જોઈએ. પાણીની ટાંકીમાં પણ નહીં અને એની આજુબાજુમાં પણ નહીં. પ્લાન્ટને પાણી નાખતા હો અને વધારાનું પાણી નીચે તાસકમાં પડતું રહેતું હોય તો એ પાણી પણ ભરાયેલું ન રહેવું જોઈએ. કન્સ્ટ્રક્શન સાઇટ પર ખુલ્લી જગ્યામાં પાણી ભરાયેલું હોય છે એ મેલેરિયાના મચ્છર માટેનું મોટું બ્રીડિંગ ગ્રાઉન્ડ બને છે મોટું બ્રીડિંગ ગ્રાઉન્ડ બને છે. ઘરની અંદર એર કુલર રાખ્યું હોય તો એનું પાણી બદલતા રહેવું. ઉનાળામાં મેલેરિયા થવાનું કારણ એર કુલર હોઈ શકે છે. બાળકને લગાતાર બે દિવસ માટે તાવ આવે તો ફલુ માનીને બેસી ન રહેવું, તરત ડોક્ટર પાસે લઈ જવું અને લોહીની તપાસ કરાવવી. મચ્છરોથી બચવા મચ્છરદાનીનો ઉપયોગ કરી શકાય. મચ્છરોથી બચવા મોસ્કીટો રેપલન્ટ ક્રીમ લગાવવી એ સૌથી સુરક્ષિત મનાય છે. તમારા ઘરની બારીઓ પર નેટ જરૂરી લગાડો. ઘરમાં કોઇલ લગાડો કે સ્પ્રે છાંટો, એના કરતાં આ વધુ સારો ઉપાય છે કે મચ્છરને મારવાની જગ્યાએ એને ઘરમાં આવતા જ રોકો. જો કોઈ કારણોસર મચ્છર ઘરમાં ઘૂસી જાય તો ઘરમાં સૂકા લીમડાના પાન અને હળદરનો ધુમાડો કરી શકાય. તો આ હતી કેટલીક મેલેરિયાને લગતી ટિપ્સ અને અમુક જાણકારી. અને તમે હતા અમારા આરબી ન્યૂઝના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પેજ ઉપર, અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.